નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણે ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં કંઈક નવું જાણીશું. શું નવું જાણીએ તે આ વિડીયોમાં જાણીએ. કચ્છની ધરામાં મળ્યા વિશ્વના સૌથી મોટા સાપના અવશેષો, વૈજ્ઞાનિકોએ આપ્યું વાસુકી ઇન્ડિકસ નામ. લખપતના ભાન્દ્રોમાં આવેલ લિગ્નાઇટ ખાણમાં શોધાયેલ અશ્મિના કરોડરજ્જુ અત્યાર સુધીના સૌથી મોટા સાપ પૈકીના એકના અવશેષ છે, જેની લંબાઈ ઓગણપચાસ ફૂટ એટલે કે પંદર મીટર જેટલી છે. વૈજ્ઞાનિકોએ તેને વાસુકી ઇન્ડિકસ નામ આપ્યું. વૈજ્ઞાનિકોએ જણાવ્યું હતું કે તેઓએ સાપમાંથી સત્યાવીસ કરોડરજ્જુના અવશેષો બહાર કાઢ્યા છે. વાસુકી એ લગભગ નેવું મિલિયન વર્ષ પહેલા દેખાયો હતો, પરંતુ લગભગ બાર હજાર વર્ષ પહેલા લુપ્ત થઈ ગયો હતો. લગભગ પચાસ મિલિયન વર્ષ પહેલા ભારતીય ઉપખંડ યુરોપિયા સાથે અથડાયા પછી આ સાપ ભારતમાંથી દક્ષિણ યુરેશિયા થઈને ઉત્તર આફ્રિકામાં ફેલાયા હતા. તે આધુનિક સમયના મોટા અજગર જેવો દેખાતો હતો અને તે ઝેરી ન હતો. કચ્છની ધરા પર મળ્યા વિશ્વના સૌથી મોટા સાપના અવશેષો, વૈજ્ઞાનિકોએ આપ્યું વાસુકી ઇન્ડિકસ નામ. તો તમને આ જાણકારી જાણીને કેવું લાગ્યું? જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ જાણકારીસભર વીડિયો જોવા માટે. Thank you for watching video. વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં.